ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે ગંદકીને લઈને અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે અલગ અલગ વિસ્તારમાં ગંદકીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર મનપા કમિશનર પણ ચેકિંગમાં સામેલ થયા હતા. આખલોલ જકાત નાકા પાસે આવેલ ડેરીમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન અમુક દુકાનોમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ ઝડપાયો હતો, તો અમુક ડેરીના સંચાલકો દ્વારા ગંદકી ફેલાવતા તેમણે રૂપિયા પચાસ હજારનો દંડ કરાયો હતો. ફૂડ વિભાગ દ્વારા ગત માસમાં બોટાદ તેમજ ભાવનગર જિલ્લામાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ખાદ્ય તેલ, કઠોળ, મીઠાઈ, ખાંડ સહિતની ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના લઈ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા હતા. તેમજ ગત માસમાં જુદી જુદી ખાદ્ય ચીજવસ્તુઓના એકાવન જેટલા નમૂનાઓ લેબોરેટરીમાં ચકાસણી દરમિયાન પાસ થયા હોવાનું ફૂડ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું.